તો આ તરફ કચ્છના ગળપાદર જેલમાં દારૂની મહેફિલ માણતા કેદીઓનો મામલો છે. તેમાં જેલમાં દારૂની મહેફિલ માણતા હતા કાચા કામના છ કેદીઓ. જેલર અને સુબેદાર સહિત કુલ પાંચ પોલીસને સસ્પેન્ડ કરાયા છે. જેલમાં ફરજ બજાવતા એક હવાલદાર અને બે સુબેદાર પણ ફરજ મોકૂફ કરાયા છે. જેલર એલ વી પરમાર અને સુબેદાર આર એસ દેવડાને સસ્પેન્ડ કરાયા. તો હવાલદાર પિંકેશ પટેલ, સિપાહી રવિન્દ્ર મુડિયા અને શૈલેષ ખેતરિયાને પણ સસ્પેન્ડ કરાયા છે. ફરજ પર બેદરકારી દાખવવા બદલ રાજ્ય જેલ પ્રશાસને આદેશ કર્યા.
એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ, પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલું છે અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે, જેમાં પ્રોહિબિશનના અને પ્રિઝન એક્ટ હેઠળ એ બધા ગુનાઓ જે દાખલ થયેલ છે એની અત્યારે તપાસ ચાલુ છે અને આગળમાં તપાસ દરમિયાન જે જે વસ્તુ ખુલશે એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.